નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે. એ મહત્વનો મુદ્દો સ્વાસ્થ્ય સાથે જોડાયેલો અને ખાસ કરીને કે જ્યારે ચોમાસું આવે, ચોમાસા કે શિયાળાની કે ઉનાળાની કોઈ પણ સિઝન હોય ને એમાં એક વસ્તુ સૌથી મહત્વની સામે આવતી હોય છે કે મચ્છરજન્ય રોગચાળો, કે મચ્છર કરડ્યું મેલેરિયા થયું, મચ્છર કરડ્યું ડેન્ગ્યુ થયું, ચિકનગુનિયા થયું, આ તમામ વસ્તુઓ સામે આવતી હોય છે. પરંતુ આજે એ જ મચ્છર વિશે વાતચીત કરવી છે કે મચ્છરની પ્રજાતિઓ કેટલી હોય છે, કયા મચ્છરની પેટર્ન કરડવાની શું હોય છે, સાથે સાથે મેલેરિયા છે કે ચિકનગુનિયું કે ડેન્ગ્યુ, આ તમામ વસ્તુઓ છે, આ તમામ બીમારીઓથી કેવી રીતે પોતાની જાતને સુરક્ષિત રાખી શકીએ છીએ. કારણ કે વીસ ઓગસ્ટ આજના દિવસે વિશ્વ મચ્છર દિવસ તરીકે એટલે કે વર્લ્ડ મોસ્કીટો ડે તરીકે આપણે સમગ્ર વિશ્વની અંદર ઉજવવામાં આવે છે. કારણ કે સમગ્ર વિશ્વમાં દુનિયાભરની જો વાત કરવામાં આવે તો મચ્છરની પાંત્રીસોથી વધુ પ્રજાતિઓ છે અને એમાંથી સોથી વધુ પ્રજાતિ વધારે ખતરનાક માનવામાં આવે છે. આ સોથી વધુ પ્રજાતિ જે સૌથી વધુ ખતરનાક માનવામાં આવે છે ને એના કારણે ક્યાંક કોઈ જગ્યાએ ડેન્ગ્યુ, ચિકનગુનિયા તો મેલેરિયા, આ સખત બીમારીઓનો સામનો આપણે કરવો પડે છે ઘણી વખત. તો આ જ પરિસ્થિતિ વચ્ચે જ્યારે વાતચીત કરવી છે કે મચ્છર જે સાત એમએમનો એક મચ્છર મોટામાં મોટા વ્યક્તિ કે જેની બોડી બિલ્ડિંગ હોય કે હુષ્ટપુષ્ટ માનવામાં આવતો હોય, તંદુરસ્ત માનવામાં આવતો હોય, પરંતુ એ વ્યક્તિને પણ ઘૂંટણીએ બેસાડી શકે છે. અને મચ્છરોમાં જો વાત કરીએ તો જે સમૂહ છે એનોફિલિસ છે, ક્યુલેકસ છે, એડિસ છે અને મેનોસિનિયા જેવા મચ્છર છે. આ પ્રજાતિઓમાં કયા મચ્છરનું બ્રીડિંગ કેવી રીતે થતું હોય છે, આખી આ પેટર્ન સમજવાની કોશિશ કરીશું અને પેટર્નની સાથે સાથે આપણે એ જાણવાની પણ કોશિશ કરીશું કે મચ્છરથી સુરક્ષિત કેવી રીતે રહી શકાય. આ જ મુદ્દે આપણી સાથે જોડાયા છે ડોક્ટર ચિરાગ શાહ, જેઓ ડેપ્યુટી હેલ્થ ઓફિસર છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર. ચિરાગ શાહ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. Chirag sir,
Thank you.
સૌથી પ્રશ્ન ચિરાગભાઈ એ થઈ રહ્યો છે કે મચ્છર દિવસની જ્યારે ઉજવણી થાય છે ને એનો મોટો ક્યાંક એ છે કે મચ્છરજન્ય જો રોગચાળા છે એની અંદર લોકોની જાગૃતતા આવે, લોકો જાગૃત થાય કે કેવી રીતે મચ્છરના બ્રીડિંગ થતા હોય છે. શું મચ્છરના બ્રીડિંગ થવા પાછળનું મેઇન કારણ શું હોય છે?
હા, બહુ જ સરસ ક્વેશ્ચન કર્યો અને રિયલી હું એવું પણ બતાવીશ કે એનું મહત્વ શું છે. પહેલાં તો મચ્છરનું બ્રીડિંગ, બ્રીડિંગ એટલે ઈંડામાંથી પુખ્ત વયનો મચ્છર બને એ આપણે બ્રીડિંગ કરીએ છીએ, બરાબર?
જી
બ્રીડિંગ થયું કહેવાય. હવે મચ્છરો કરોડોની સંખ્યામાં પેદા થાય છે. મચ્છર બ્રીડિંગ જે થાય છે, મચ્છર બને છે, એના ચાર સ્ટેજ હોય છે. ઈંડા, લાર્વા એટલે પ્યુપા, પ્યુપા એટલે કોશેટો, અને પછી એડલ્ટ મચ્છર બને, બરોબર છે? અને લાર્વા એટલે પોરા, એટલે ઈંડા, larva, egg, larva, pupa and adult mosquito, ચાર સ્ટેજ હોય. આ ચાર સ્ટેજ માટે સાત દિવસ થાય આશરે. એટલે મહત્વ એનું શું હવે આ બોલ્યો એનું કે આપણે ઈંડામાંથી મચ્છર બનતા સાત દિવસ થાય તો આપણે દર અઠવાડિયે જે પ્રિવેન્ટિવ એક્શન હમણે બતાવી છે લેવાના.
જી
તો પ્રિવેન્ટિવ એક્શન લઈએ તો આપણા પ્રિમાઇસીસમાં, આપણે જ્યાં રહીએ છીએ, આપણે જ્યાં કામ કરીએ છીએ ત્યાં મચ્છર ઉત્પત્તિ ના થાય, એ રીતે આપણે મચ્છર બ્રીડિંગ થાય, મચ્છર બ્રીડિંગ થયું કહેવાય, બરોબર છે? એટલે હવે દર અઠવાડિયે મચ્છર ક્યાં બ્રીડિંગ થાય છે? અત્યારે આપણે ફક્ત આપણું ચર્ચા રાખીએ છીએ કે મચ્છરજન્ય રોગો જે અમદાવાદમાં છે, ગુજરાતમાં છે, કે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, એની આપણે મેઇન વાત કરીએ છીએ, ઝીકા અને એની, બરોબર?
જી
તો આ મચ્છરો જે છે, જે આપણે હમણાં થોડા શબ્દો એના નામ કીધા કે એનોફિલિસ છે, એડિસ છે, બરોબર છે, ક્યુલિસાઇન છે, આ બધા જે મચ્છરો છે એમાંના જે મેલેરિયા કરતો મચ્છર છે એ છે એનોફિલિસ, અને ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ઝીકા એ બધું કરે છે એડિસ ઇજિપ્તી, બરોબર? તો આ જે મચ્છરો બંને છે, આ બંને મચ્છરો જે મેં કીધા એ ફક્ત ચોખ્ખા પાણીમાં થાય છે, સૌથી મહત્વની વાત. એટલે કોઈ કહેતું હોય ગટરના પાણીથી કે ગંદે ગંદો નાળો જાય છે ને એના લીધે મચ્છર બ્રીડિંગ થાય છે, એ મચ્છર બ્રીડિંગ થઈ શકે, પણ એ મચ્છરો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા ફેલાવતા નથી, કારણ કે એની પ્રકૃતિ જ એવી નથી. એ મચ્છરો અત્યારે જોવા જઈએ તો ક્યુલિસિન હોઈ શકે જે ગટરમાં થાય, પણ એ હાથીપગો રોગ માટે જવાબદાર છે, એલિફન્ટિયાસિસ કહીએ છીએ આપણે એને.
બિલકુલ.
પણ એ અમદાવાદમાં અને ગુજરાતમાં બહુ જ ઓછા છે અને અમદાવાદમાં તો નહીવત છે, બરોબર? તો બધા એડિસ ઇજિપ્તી અને એનોફિલિસ તો એ ચોખ્ખા પાણીમાં થાય છે. હવે મચ્છર જે બ્રીડિંગ થાય છે એને પાણી જોઈએ છે, તો એ પાંચ એમએલ પાણી હોય, એક લીટર હોય કે પછી આખું તળાવ હોય, એ બધું કોઈ પણ સહેજ પાણી હોય, ભીનાશ હોય, ભેજ હોય, તો પણ એની માટે ઘણીવાર પૂરતું બનતું હોય છે. એટલે પાંચ એમએલ પાણી પણ ના ભરાઈ રહે એવી એડવાઇસ આપણે કરીએ છીએ, એ બી સાયન્ટિફિક એડવાઇસ છે, બરોબર? કે પાણીનો ભરાવો થાય સાત દિવસ સુધી તો એમાં મચ્છરના પોરા મળે અને એમાંથી એડલ્ટ મોસ્કીટો બનવાની શરૂઆત થઈ જાય.
બિલકુલ.
એટલે ઓછામાં ઓછાથી માંડીને મોટા રિઝર્વોયરમાં પણ મચ્છર બ્રીડિંગ થઈ શકે છે, ચોખ્ખું પાણી હોય તો, બરોબર છે?
બની શકે. બિલકુલ બિલકુલ. આપણી સાથે બનાસકાંઠાથી જિલ્લા મેલેરિયા અધિકારી આપણી સાથે ડોક્ટર જિગ્નેશ હરિયાણી આપણી સાથે જોડાયા છે.
હા.
જિગ્નેશ સર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
Jignesh sir, સૌથી પહેલા તો ચિરાગ શાહ સાહેબે તો મચ્છરની વાત કરી કે કયા કયા મચ્છરને કેવી રીતે, પરંતુ એક મચ્છરની પેટર્નની જો વાત કરવામાં આવે કે મચ્છરનું જીવન જો માનવામાં આવે તો બહુ શોર્ટ જીવન છે એનું જીવન, પરંતુ એની ઉત્પત્તિ ઝડપથી થાય છે. તો ઉત્પત્તિ પાછળ કઈ સાયકલ મહત્વની જવાબદાર છે, ખાસ કરીને જે આખા જીવન ચક્રની જો વાત કરવામાં આવે તો મચ્છરના?
આમાં જે આપણા એનોફિલિસ મોસ્કીટો દ્વારા મેલેરિયા થાય છે, જે આપણે સાદો મેલેરિયા એટલે પીવીટી અને ઝેરી મેલેરિયા એટલે પીએફ, એનું લાઈફ સાયકલ મહિનાની જ હોય છે, વધારે નથી હોતી.
જી
એક મહિનાથી દોઢ મહિના સુધી આ એનોફિલિસનું લાઈફ સાયકલ છે. પરંતુ જે એની પ્રજનન ઈંડા, એ ઈંડા હજારોની સંખ્યામાં મૂકે છે અને હજારોની સંખ્યામાં મૂકે છે. એમાં ગણો કે એને જે હજારોની સંખ્યામાં ઈંડા મૂક્યા એમાંથી એડલ્ટ મોસ્કીટો પચાસ ટકા જેટલા એડલ્ટ મોસ્કીટોમાં રૂપાંતર થાય છે. તો આના કારણે આપણે જે મચ્છર, આપણે એમ લાગે કે આજે તો મારા ત્યાં બે હતા ને અત્યારે કેમ ખૂબ બધા મચ્છર થઈ ગયા મારા ઘરોમાં આજુબાજુ, તો એ પેટર્ન એ છે કે મચ્છરના જે ઈંડાની જે એમને આપણે એક વ્યક્તિ હોય મેલ ફિમેલ, તો એક કે બે બાળકને જન્મ આપી શકે એક સાથે, પણ આને એક સાથે હજારો ઈંડા મૂકે એટલે હજારો પુખ્ત મચ્છરને જન્મ આપે છે.
જી
એના કારણે આ આપણે ત્યાં મચ્છરનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે.
બિલકુલ. પણ સાહેબ, સૌથી વધુ મચ્છરોની જો વાત કરવામાં આવે તો કયા એવા વિસ્તાર છે કે જે વિસ્તારોની અંદર સૌથી કઈ કયું જિયોગ્રાફિકલી કે કયું વેધર છે કે જે વેધરની અંદર મચ્છરોનો ઉપદ્રવ સૌથી વધુ વધતો હોય છે? અને સાથે સાથે બીજી વસ્તુ કે આંતરિયાળ વિસ્તાર છે કે જેમ કે ડાંગ છે કે આ જે વિસ્તારો છે કે પછી છોટાઉદેપુરનો એ સાઈડનો વિસ્તાર છે, કયા એવા વિસ્તાર કે જે મચ્છર માટે સૌથી વધુ સાનુકૂળ જોવા મળતા હોય છે કે ત્યાં આપણે વધારે પડતી જાગૃતતાની જરૂર હોય?
મચ્છર માટે તો એવું છે કે અને હવામાન, પછી એને સ્વચ્છતા અને એનું જે ખાસ કરીને મચ્છર ઈંડા મૂકવાનું સ્થળ કે ભાઈ પાણીમાં ઈંડા મૂકે છે, તો એ પાણીનો ભરાવો લાંબા સમય સુધી રહે એવો વિસ્તાર, ગંદકી વાળો વિસ્તાર હોય ત્યાં આ મચ્છરનો ઉપદ્રવ વધારે જોવા મળે છે.
જી જી
એમાં ખાસ કરીને આપણે જોવા જઈએ તો જિલ્લા લેવલની વાત કરીએ તો આપણે જિલ્લામાં તેત્રીસ જિલ્લા છે, તેત્રીસ જિલ્લામાં ઓછો જોવા મળે છે, પરંતુ મ્યુનિસિપાલિટી જે એરિયા હોય છે ત્યાં એક તો ગીચતા હોય, થોડી ગંદકી હોય, પાણીની અમુક જગ્યાએ પાણી એકદમ સ્થાયી ભરેલું ને ભરેલું રહેતું હોય, એનો નિકાલ ન થતો હોય, એવા સ્થળોએ આ મેલેરિયાનો ઉપદ્રવ વધારે જોવા મળે છે.
જી બિલકુલ. શાહ સાહેબ, જે રીતેની પરિસ્થિતિ છે, ઘણી વખત એવું થાય કે બહુ સ્વચ્છતા હોય ત્યાં પણ મચ્છરના બ્રીડિંગ જોવા મળતા હોય છે, એવી પણ વસ્તુ છે. અને ખાસ કરીને મેટ્રોપોલિટન જે શહેરો છે એની અંદર સતત જે કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, હવે કન્સ્ટ્રક્શન એક એવો એરિયા છે કે જ્યાં પાણીનો ભરાવો પણ થશે, કે જ્યાં કહેવાય કે તમને સ્ક્રેપ પણ મળી જશે. તો આ જગ્યાએ કેવા પ્રકારની જે જે કારીગરો છે કે જે વર્કર્સ છે એમને કેવા પ્રકારની કાળજી રાખવી જોઈએ અને ત્યાં કેવા પ્રકારનું જે આરોગ્ય વિભાગ છે એ ચકાસણી કરતું હોય છે?
હવે આપણે જે કન્સ્ટ્રક્શન સાઇટની પર્ટિક્યુલર વાત કરી તો કન્સ્ટ્રક્શન સાઇટમાં જે બધું મટીરિયલ પડ્યું હોય છે એમાં થોડું થોડું પાણી ભરાયેલું હોય છે, પણ આગળ મેં વાત કરી એમ સાત દિવસ સુધી સ્ટેગ્નન્ટ વોટર રહે, ભરાયેલું પાણી રહી જાય સાત દિવસ સુધી, ત્યારે એમાં મચ્છર પેદા થવાની શક્યતા છે.
જી
બીજી વસ્તુ, મચ્છરને પેદા થવા માટે એમાં એક પણ જરૂરી છે, એટલે ઈંડા હશે તો થશે. હવે ઈંડા એટલા નાના છે કે સામાન્ય માણસ તો એને નરી આંખે જોઈ ના શકે, કારણ કે એકદમ રજકણ જ લાગે, એટલે એક્સપર્ટ વગર તો ખબર બી ના પડે કે આ ઈંડા છે અને આ રજકણો છે.
બિલકુલ.
એટલે ઈંડા હોય તો જ ઉત્પન્ન થશે, થોડું પણ પાણી ભરાઈ રહેશે તો પણ થશે. અને કન્સ્ટ્રક્શન સાઇટમાં શું હોય છે કે જે જો ઘરની વાત કરીએ અથવા કોમર્શિયલ બી કોઈ પણ કોઈ પણ કન્સ્ટ્રક્શન સાઇટ, તો એમાં જે વોશરૂમ, યુરિનલ કે એવું કંઈ જે ટોયલેટ બનાવવામાં આવે છે એના જે મરઘાનો ભાગ બનાવવાનો બાકી હોય છે એમાં ભરાવાનું શક્યતા બહુ વધારે છે. બીજું, લિફ્ટ જે બનાવવામાં આવે છે એ લિફ્ટના જે ગેપ રાખવામાં આવે છે કન્સ્ટ્રક્શન કરતી વખતે, ત્યાં પણ ભરાવાની શક્યતા હતી. અને અમદાવાદ, મને બહુ આનંદ થશે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં કન્સ્ટ્રક્શન ક્ષેત્રે ઘણી સારી લીડ લેવામાં આવી છે અને આ બંને જગ્યાએ જ્યાં મોટાભાગની કન્સ્ટ્રક્શન સાઇટમાં બ્રીડિંગ મળતું હતું, આ બંને જગ્યાઓએ એ એ લોકોએ ટેકનોલોજી અને અલગ રીતે એનું સોલ્યુશન લાઈન એને સોલ્વ આઉટ કરવાનો ટ્રાય કર્યો છે. છતાં ઘણી કન્સ્ટ્રક્શન સાઇટો હજી જૂના પ્રમાણે કામ કરી રહી છે, પણ એ લોકો પણ કન્વિન્સ છે કે નેક્સ્ટ ટાઈમ એ લોકો પણ આ પદ્ધતિથી કામ કરશે કે જેથી લિફ્ટનું કોલું દેખાય જ નહીં, જે ગેપ છે અને એમાં પાણી ના ભરાય. અને ટોયલેટમાં બી હવે વોલ માઉન્ટેડ આવી જાય છે, એટલે એમાં પણ એ લોકો ઢાંકીને રાખે છે અને છેલ્લે કામ કરે છે જ્યારે કામ પૂરું થવા આવે ત્યારે.
જી
એટલે ટોટલ બે વર્ષનું કામ હોય તો બે વર્ષ સુધી પાણી ભરાવાની શક્યતા ના રહે, એ રીતે કામ કરે છે.
બિલકુલ
બરોબર.
બિલકુલ બિલકુલ. જિગ્નેશ સર, જે રીતે બનાસકાંઠાની ખાસ કરીને વાત કરીએ, બનાસકાંઠા જિલ્લામાં એક હેલ્થ ઓફિસર, આખો હેલ્થ વિભાગ કેવા પ્રકારની કામગીરી કરી રહ્યો છે? કારણ કે લોકોને જાગૃત કરવા છે અને લોકોને મચ્છરની મચ્છરના કરડવાથી શું શું તકલીફ થશે, કારણ કે જ્યારે મેલેરિયા મેલેરિયા થાય એના પછી લોકો જાગૃત થતા હોય છે, પરંતુ એના પહેલા કહેવાય છે ને, precaution is better than cure, કે પહેલાથી પ્રિકોશન્સ લેવામાં આવે તો કેવા પ્રકારની બનાસકાંઠાની અંદર સરકાર દ્વારા અને હેલ્થ વિભાગ દ્વારા કેવા પ્રકારની જાગૃતતા ફેલાવવાનું અભિયાન કે કામગીરી થઈ રહી છે?
બને ત્યાં સુધી તો અમારે ત્યાં મેલેરિયા ન થાય એ માટે અમારા હેલ્થ વર્કરોને ઘરે ઘરે ફરીને જનજાગૃતિ અભિયાન ચાલુ કરવાનું કીધેલું છે. તે પ્રમાણે લોકો કામ કરી રહ્યા છે.
જી
એમાં એમને સાવચેતી, ઘરના વ્યક્તિઓને શું સાવચેતી રાખવી તેના માટેની સમજણ આપવામાં આવે છે કે પહેલાં પહેલી તો ઘરમાં સ્વચ્છતા રાખવી, ચોખ્ખાઈ રાખવી, પૂરતો સૂર્યપ્રકાશ મળી રહે તે રીતના એમને બારી બારણા ખુલ્લા રાખવા, વાતાવરણ એવું રાખવું કે આજુબાજુ બિનજરૂરી જે સામાનનો ભરાવ હોય તે પણ ન થવા દેવો, પાણી ન ભરાવા દેવું, મચ્છરો પેદા ન થાય તે માટે તમારા ત્યાં કોઈ પણ વસ્તુ, ટાયર છે કે ભાઈ પછી પક્ષી કુંજ માટે છે કે ચાટ છે કે ફૂલદાની છે કે પછી ટીવીમાં આપણે ફ્રીજમાં ટ્રે છે, તે તમામનું દર અઠવાડિયે ચકાસણી થાય. અમે લગભગ એમને કહીએ છીએ કે રવિવારે જ કરો, દસ મિનિટ આપો, દસ મિનિટમાં બધી ચકાસણી કરો, એમને સાફ કરી નાખો, ઢોળી નાખો પાણી, પાછું ચોખ્ખું કરી નાખો, પાછું સુકવવા દો અને પછી તે બાદ જ પાણી ભરો તો પાણીનો ભરાવો ના થાય અને પાણીનો ભરાવો ના થાય તો મચ્છર ઈંડા મૂકે નહીં અને આપણે ઈંડાની મચ્છરની ઉત્પત્તિ અટકાવી શકીએ. જે મેલેરિયાના મચ્છર હોય છે તે ઇન્ફેક્ટેડ મચ્છર હોય છે, પરંતુ ઈંડા ઇન્ફેક્ટેડ નથી મૂકતું. પરંતુ ડેન્ગ્યુના મચ્છર જે છે, એડિસ ઇજિપ્તી વાયરસ, આપણે એ મચ્છર જે છે એ એકવાર ઇન્ફેક્ટેડ થાય તો એ લાઈફ લોંગ ઇન્ફેક્ટેડ રહે છે. એના ઈંડા પણ ઇન્ફેક્ટેડ હોય છે અને એ ઈંડા મૂકે તો એમાંથી ઇન્ફેક્ટેડ ઈંડામાંથી પણ જો એડલ્ટ મોસ્કીટો થાય તો એ પણ ઇન્ફેક્ટેડ હોય છે, એટલે એ વધારે ગંભીર હોય છે. અને જ્યાં આપણે ડેન્ગ્યુના કેસો દેખીએ વધારે એક સાથે જથ્થામાં મળે છે, એનું કારણ પણ એ છે. તો અમે ખાસ કરીને તો પાણીનું એક ટીપું પણ હોય તો પણ આ મોસ્કીટો ઈંડા મૂકે છે, તો આપણે એને માટે ખાસ સાહેબે જે વાત કરી, ચિરાગ સાહેબ, ચિરાગ શાહ સાહેબે, કે એ દર અઠવાડિયે એને આપણે જે લાર્વામાંથી એડલ્ટ મોસ્કીટો બનતો અટકાવવા માટે એને આપણે એકદમ દર અઠવાડિયે એકવાર સફાઈ કરી નાખીએ, ચોખ્ખું કરી નાખીએ અને એના પછી એને સુકવવા દઈએ, તે બાદ જ એને પાણીમાં ભરી નવું ભરીએ તો આપણે એ એની ઉત્પત્તિ જે પ્રજનન સ્થળો છે એ આપણે એની સાફ કર્યા બાદ એને પ્રજનન થતું અટકાવી શકીએ છીએ.
બિલકુલ, એ સાયકલ આપણે ચેન્જ કરી શકીએ, સાયકલ બ્રેક થઈ શકે. સાહેબ, જે રીતેની પરિસ્થિતિ છે કે મચ્છર કરડવાથી ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, ઝીકા વાયરસ છે અને મેલેરિયા. મેલેરિયા ખાસ કરીને અત્યારે ચોમાસાની અંદર સૌથી વધુ જોવા મળતો, અને ચિકનગુનિયા અને ડેન્ગ્યુ આ સૌથી વધુ છે. પણ જે ચાર સમૂહ જે મચ્છરોના નામ મેં જે અગાઉ વાત કરીને આપે પણ વાત કરી કે એનોફિલિસ છે, ક્યુલેકસ છે, એડિસ છે, મેન્સોનિયા છે, કયા એવા મચ્છર છે જે સૌથી, કઈ એવું જાતિ છે કે સમૂહ છે કે જે સૌથી વધુ ખતરનાક છે અને જે કહેવાય ને કે ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને ઝીકા વાયરસ બીમારી ફેલાવવાનું કામ કરતું હોય છે?
હા, એટલે સૌથી જે આપે કીધું ને એ પ્રમાણે એડિસ ઇજિપ્ટિસ જે મચ્છર છે એ અત્યારે ગુજરાતમાં અને અમદાવાદમાં મોસ્ટ કોમનલી આપણે જોઈએ છીએ.
જી,
બીજા એડી એડિસ પિક્ટોરિયસ એવું એક આવે છે અને આ બે મચ્છરો પ્રકાર છે, પણ જાહેર જનતાને તો મચ્છર એટલે મચ્છર દેખાશે. આ જે મચ્છર છે ને એ ટાઈગર મોસ્કીટો કહીએ છીએ આપણે એને, બંનેને.
મચ્છર જ છે.
એડિસ એડિસ મચ્છર જે છે બધા ટાઈગર મોસ્કીટો એનું નામ આપ્યું છે, કારણ કે એના પગ ઉપર અને એક સ્ટ્રાઇપ્સ હોય છે, આમ પટ્ટા હોય ટાઈગરના જેમ, એટલા માટે એને ટાઈગર મોસ્કીટો કહે છે.
જી,
એટલે એ તો બહુ જ આપણે નજીકથી જોઈએ કે બિલોરી કાચથી જોઈએ વિપુલ દર્શક લેન્સથી તો આપણને સરસ દેખાય. પણ આ મચ્છરો ડેન્ગ્યુને આ બધું ફેલાવે છે અને એ સૌથી ખતરનાક કહી શકાય, બરોબર. એટલે આમાં મેં વારંવાર ફરીથી રિપીટ ભલે કરું, પણ પાણીનો ભરાવો ના થવા દેવો એ સૌથી બેસ્ટ ગોલ્ડ સ્ટાન્ડર્ડ ઉપાય છે, ગોલ્ડ સ્ટાન્ડર્ડ ઉપાય, બરોબર.
સૌથી મહત્વની વાત. બિલકુલ, ગોલ્ડ.
અને એના પછી જો પાણી ભરાયેલું રાખવું જ પડે એવું હોય તો અને તો જ આપણે એમાં ઓઇલનો છંટકાવ કરીએ કે એની ઉપર ઓઇલનું લેયર થઈ જાય કે એવા બધા જે બીજા નુસ્ખા છે એ કરી શકાય. બીજા રિઝર્વોયર છે, તળાવ છે, ફુવારા છે અથવા પોન્ડ, નાના પોન્ડ ભરી રાખી હોય છે, હવાડા હોય છે, તો એમાં આપણે બાયોલોજીકલ મેઝર્સ છે કે ભાઈ ગપ્પી માછલી નાખી શકાય, કે ગપ્પી માછલી જે કહીએ છીએ, ગંબુશિયા અને ગંબી ગપ્પી બંને એ લાર્વાને ખાઈ જાય છે, બરોબર.
જી,
એટલે પોરા ખાઈ જાય એટલે એમાંથી મચ્છર પેદા ના થાય. પેલું પાણીનું લેયર આપણે જે તેલનું લેયર કરવા માંગીએ છીએ, ઓઇલનું, બળેલા ઓઇલનું કે ગમે તે, તો એનાથી નીચે જે પોરા હોય છે, લાર્વા હોય છે, કોશેટો હોય, એને ઓક્સિજન ના મળે. ઓક્સિજન ના મળે એટલે એમાંથી મચ્છર ના બને. પણ મેં કીધું એમ ગોલ્ડ સ્ટાન્ડર્ડ વારંવાર કહું છું, ગોલ્ડ સ્ટાન્ડર્ડ એ પાણીનો ભરાવો ના થવા દેવું એ જ છે, એટલે એ કરી શકાય.
બિલકુલ
આની માટે છેલ્લી એક કહીશ કે ખાસ જે આપણે કન્સ્ટ્રક્શન સાઇટની વાત કરી ત્યારે મારે કરવી હતી કે જે રહેતા ઓલરેડી આપણે રેસિડેન્ટ્સ જે રહી રહ્યા છીએ આપણે ફ્લેટોમાં ને એમાં, તો એમાં સૌથી વધારે નેગ્લેક્ટેડ એરિયા હોય ને તો ટેરેસ છે અને બેઝમેન્ટ છે, આપણું ભોયરું, પાર્કિંગ અને ટેરેસ છે આપણા એરિયામાં. તો એ બે વસ્તુ દર અઠવાડિયે એકવાર ચેકિંગ થાય, પાણી ના ભરાય તો બી મોટા ભાગે આપણો બહુ ફાયદો થાય એવું છે.
બિલકુલ બિલકુલ સાચી વાત કરીને ગોલ્ડ સ્ટાન્ડર્ડને એક એસઓપી પ્રમાણે જો તમામ જગ્યાએ કામકાજ કરવામાં આવે તો ચોક્કસથી મચ્છરનું જે ઉપદ્રવ છે એ આપણે અટકાવી શકીએ છીએ. પરંતુ મચ્છરની એક પેટર્ન છે સાહેબ, ચિરાગ સાહેબ, જે રીતે મચ્છરની કરડવાની પણ એક પેટર્ન છે કે સાંજના સમયે સૂર્યાસ્ત સૂર્યોદયના જે એક એકાદ બે કલાક પહેલા પહેલા, પછી સાંજે સૂર્યાસ્તના એકાદ બે પહેલા કલાક પહેલા, એવી રીતે મચ્છરની કરડવાની પેટર્ન છે. તો કયા મચ્છરની કેવી રીતે કરડવાની પેટર્ન છે એ પર્ટિક્યુલર કોઈ પેટર્ન છે આની અંદર?
હા, એટલે ડાઉન એન્ડ ડસ્ક એવું ઇંગ્લિશમાં કહેવાય છે કે પરોઢીએ અને સંધ્યાકાળે એ ખાસ કરડતા હોય છે, બરોબર.
જી
અને બાકી જે અંધારો એરિયા હોય આપણા ઘરનો કે આપણી ઓફિસનો, કામ કરવાના સ્થળનો, ગમે ત્યાં અવાવરું એરિયા હોય ત્યાં એમને રહેવાનું વધારે ગમતું હોય છે. એટલે એ જે વહેલી સવારે કરડતા હોય છે મચ્છરો અને સાંજે કરડતા હોય છે, એનાથી આપણા મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા થવાની શક્યતા વધારે છે. એટલા માટે જ આપણે એડવાઇસ કરીએ છીએ કે ભાઈ તમે ફોગિંગ કરો કોઈ પણ, અથવા તો કોઈ આપણા જે ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે ને એ બધું કરીએ તો એ તમે સાંજે કરી દો અથવા વહેલી સવારે ઉઠીને કરો તો મોસ્ટ ઇફેક્ટિવ છે.
જી બિલકુલ
અને રાત્રે સૂતા પહેલાં આપણે જે મોસ્કીટો રિપેલેન્ટ અથવા તો મોસ્કીટોનું જે ઓઇલ અથવા તો કોઈ ટ્યુબ લગાવવાની હોય છે, બરોબર, એન્ટી મોસ્કીટો ટ્યુબ જે ઓઇન્ટમેન્ટ, તો એ પણ આપણે ઊંઘે ઊંઘતી વખતે લગાવવાનું કહીએ છીએ, જેથી ડાઉન અને ડસ્ક બંને આપણે આવરી લઈ શકીએ એમાં. એટલે એ પેટર્ન આપની દ્રષ્ટિએ સાચી છે.
બિલકુલ બિલકુલ. અ જિગ્નેશ સર, જે રીતેની પરિસ્થિતિ છે કે થોડા સમય પહેલા ચાંદીપુરા વાયરસ જે હતો એણે આકાર મચાવી દીધો હતો, એ ક્યાંક મચ્છરની સાથે કનેક્ટેડ કહી શકાય, કારણ કે આપણે એને સેન્ડફ્લાય તરીકે નામ આપેલું કે સેન્ડફ્લાયના કારણે એ વસ્તુ થઈ રહી છે. અને એની સાથે સાથે ફોગિંગ એ કેટલું મહત્વનું હથિયાર છે કે નાના નાના જિલ્લાઓની અંદર કે જ્યાં હજુ પણ એક કહેવાય ને કે કચરા કચરાઓના નિકાલ માટેનો સમસ્યા હોય છે કે પછી ગટરની પાણીની પાઇપલાઇનની અંદર ઘણી બધી સમસ્યા હોય છે, પાણી ભરાતું હોય છે, તો નાના જિલ્લાઓમાં ફોગિંગ એ કેટલું અસરકારક રહેતું હોય છે?
આપની વાત સાચી છે. ચાંદીપુરા વાયરસ જે તે સમય થયો તે વખતે અમે આખા બનાસકાંઠા જિલ્લામાં આનું સર્વે કરાયું હતું. સર્વેમાં અમે ખાસ કરીને જે જગ્યાએ પોઝિટિવ કેસ મળ્યા હતા ત્યાં અમે અમારી ટીમ દ્વારા અમે ખુદ પણ ગયા હતા અને નિરીક્ષણ કર્યું હતું.
જી
તો જે કાચા ઘરો હતા, કાચા ઘરો આમાં એન્ટોમોલોજિસ્ટને પણ લઈ ગયા હતા. તો કાચા ઘરોમાં સાંજના ટાઈમે જે મચ્છર કરતા પણ નાની માખીઓ હતી, માખીઓ જે એને સેન્ડફ્લાય આપણે કહીએ છીએ, એ માખીઓ અમને જોવા મળી હતી.
જી
અને જે પોઝિટિવ અમારા બનાસકાંઠામાં સાત કેસમાંથી બે પોઝિટિવ કેસ આવ્યા હતા, એ વિસ્તારનું જ અમે ખાસ નિરીક્ષણ વધારે કર્યું હતું. અને અમને એમ લાગ્યું હતું કે આપણે આ માખીઓ દેખવી જ છે, તો અમે એના માટે ચાર કલાક રોકાણા હતા અને માખીઓ દેખી હતી સેન્ડફ્લાયની. મચ્છર કરતા પણ નાની હોય છે ને એ જે વિસ્તારમાં જે આ માટીવાળા મકાનો હતા ત્યાં રહેનારા વ્યક્તિઓ હતા એમની પણ રહેણી કહેણી દેખી હતી કે અમુક બાળકો જે ઉઘાડા ફરતા હતા, રાતે એમની ઊંઘવાની પેટર્ન દેખી તો નીચે સૂતા હતા અને તેવા વ્યક્તિઓને જ આ ચાંદી સેન્ડફ્લાય એના સ્કિન ઉપર કરડી હતી એને લોહી ચૂસવા
જી
જી
માટે. આ પણ એ જે મોસ્કીટો પણ લોહી ચૂસવા માટે કે એના એના પોતાના અંદરના એક્સનું એક્સના વિકાસ માટે એ પ્રોટીન લેવા માટે આ બ્લડ ચૂસે છે અને એના કારણે એ અમારા ચાંદીપુરા પોઝિટિવ આવ્યા હતા.
બિલકુલ.
એટલે બંનેની પેટર્ન એક જ છે કે બંનેને લોહી જુએ છે પોતાના પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે. અને જ્યારે ફોગિંગની વાત આવે છે તો અમે આમાં ચાંદીપુરા વાયરસમાં તો અમે જે સરકારશ્રીની ગાઈડલાઈન હતી એ પ્રમાણે મેલેથિયનનું ડસ્ટિંગ કર્યું હતું. મતલબ કે જે કાચા માટીના મકાનો તો ત્યાં આપણે છંટકાવ કર્યો હતો પાવડરનો, મેલેથિયન પાવડરનો.
જી
અને અંદરના ઘરો હતા જે એમાં ઇન્ડોર રેસિડેન્ટ સ્પ્રેઇંગ, મેલેથિયનનું સ્પ્રેઇંગ કર્યું હતું કે જે છ ફૂટ છ ફૂટ સુધી અમે આખી તમામ દિવાલોને આવરી લીધી હતી કે જે આ સેન્ડ ફ્લાય બેસે તો એ તેની એડલ્ટ હોય એટલે એડલ્ટ માટે તો પછી એનો નાશ કરવો એ જ જરૂરી છે. તો પછી અમે એનો નાશ કર્યો હતો. જ્યારે મોસ્કીટોની વાત છે તો મોસ્કીટોમાં ફોગિંગ એટલું ઇમ્પોર્ટન્સ નથી, કારણ કે જ્યારે આપણે ફોગિંગ કરીએ છીએ ત્યારે શું થાય છે કે બહાર ફોગિંગ કરીએ તો બહારના મચ્છર પછી ઉડીને ઘરમાં જતા રહે છે અને ઘરમાં આપણે મોટે ભાગે ફોગિંગ કરતા નથી. એટલે આ ફોગિંગનું મહત્વ જ્યાં આપણને એમ લાગે કે તમે કીધું કે ભાઈ આ બધી વધારે પડતી ગંદકી છે અને અમુક વિસ્તાર જ્યાં ઇન્ડોર જેવો લાગે ત્યાં ફોગિંગ કરીએ તો આપણને એનું રિઝલ્ટ મળે છે. પણ આપણે ઘણું કે રોડ ઉપર બધા કે સિટી છે નગરપાલિકા, મારું નગરપાલિકામાં મચ્છરનો ઉપદ્રવ છે, તમે ફોગિંગ કરો, શેરીએ શેરીએ ફોગિંગ કર્યો તો મચ્છરો ઉડી જશે ખરા, પરંતુ એ પાછા પાછા જઈને કોઈક જગ્યાએ કોકના ઘરમાં જઈને એ એનું રહેઠાણ બનાવવાના છે અને ત્યાં રહેવાના છે.
જી
એટલે એ એક નાશ માટેનું પૂરતું નથી, પણ જનજાગૃતિ છે, એ જનજાગૃતિ આ મચ્છરની ઉત્પત્તિ અટકાવશે ને આપણને મેલેરિયા અટકાવશે. એમાં જો રિઝલ્ટ મળશે તો જનજાગૃતિથી મળશે, લોકો જનજાગૃત થશે કે મારા ઘરમાં પાણીનો ભરાવો થવો ન જોઈએ, કદાચ થયો હોય તો દર અઠવાડિયે હું એનો નિકાલ કરું, ચોખ્ખા વાસણો કરું, ચોખ્ખા કર્યા પછી સૂકવું, સૂક્યા પછી નવું પાણી પૂરું કરીને ભરવું, ત્યારે જ એ આ ઉત્પત્તિ અટકશે એવું અમારું માનવું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. ખૂબ સરસ મજા.
એટલે
જી જી
સમય હોય તો હું બે વાર, પણ ઇન્ડોર ફોગિંગ એક વસ્તુ છે. ઇન્ડોર ફોગિંગ, ઘરની અંદર ફોગિંગ જે કરીએ આપણે, એમાં ફોગ કર્યા પછી વીસ મિનિટ સુધી ઘરના બારી બારણા બંધ રાખીને જો એ દવાને અસર કરવામાં દેવામાં આવે અને પછી એ બારણી બારણા ખોલી દેવામાં આવે તો ઇન્ડોર ફોગિંગ is effective, બરોબર?
જી
અને એ પણ થોડા સમય માટે ઇફેક્ટિવ હોય છે, પણ ઇન્ડોર ફોગિંગ કરાવવું જોઈએ અને કરવું જોઈએ. બાકી આઉટડોર ફોગિંગ સાહેબની જોડે હું એગ્રી છું કે બહુ એડવાઇઝેબલ નથી.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વની ચર્ચા થઈ અને જે રીતે જિગ્નેશ સરે વાતચીત કરી કે પછી ચિરાગ સરે વાતચીત કરી કે ગોલ્ડ સ્ટાન્ડર્ડ તો એક જ વસ્તુ છે કે જે એસઓપી ની વાત કરો કે પાણી ભરાય નહીં. સ્વચ્છ પાણી ભરાશે તો એની અંદર બ્રીડિંગ થશે, એની અંદર બ્રીડિંગ થઈને તમારી આજુબાજુમાં જ એ મચ્છરો ફરતા રહેશે અને આખરે તમને એ કોઝિસ કરશે કે મેલેરિયા, ચિકનગુનિયા કે ડેન્ગ્યુ, આ તમામ વસ્તુઓ તમને આ બીમારીઓની અંદર સપડાવવાનો ખતરો રહેલો છે. પરંતુ જો આ ખતરાથી બચવું હોય તો ચોક્કસથી એટલી વસ્તુ ધ્યાન રાખવી જરૂરી છે કે તમારી આજુબાજુ ડ્રાય વિસ્તાર રહે કે સૂકો વિસ્તાર રહે કે જેમાં મચ્છરોનું ઉપદ્રવ ન થાય. અને સમયાંતરે જે રીતે ચિરાગ સરે છેલ્લે છેલ્લે વાતચીત કરી કે ઇન્ડોર ફોગિંગ તમે કરાવી શકો અને આઉટડોર ફોગિંગ બહુ વધારે પડતું કરવાથી એ મચ્છરો ઘરમાં આવવાની શક્યતા રહેલી છે, જે તમને ભવિષ્યની અંદર નુકસાન કરી શકે છે. એટલે જરૂરી એ છે કે જનજાગૃતિ, જે રીતે જિગ્નેશભાઈએ વાતચીત કરી કે જનજાગૃતિ થશે તો મચ્છરોનો ઉપદ્રવ ઘટશે અને મચ્છરોનો ઉપદ્રવ ઘટશે તો આ જે તમામ વસ્તુઓ છે, ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, એ બીમારીઓ પણ ઓછી થવાની શક્યતાઓ રહેલી છે. ખેર, આજના આ મહત્વના દિવસે, વિશ્વ મચ્છર દિવસે મહત્વની જાગૃતતા આપણે મેળવી અને માર્ગદર્શન મળ્યું એ બદલ ડોક્ટર જિગ્નેશ અને ડોક્ટર ચિરાગ શાહ બંનેનો આભાર. આ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોની માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much.
આભાર.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની આ મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. મને રજા આપશો. નમસ્કાર.